તો જામનગરના કાલાવડમાં પણ વરસાદી માહોલ છે. શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. જાલણસર અને સણોસરા, સિરારીમાં પણ વરસાદ છે. સનાળા, સરવાણીયા સહિત ગ્રામ્યમાં વરસાદ વરસી રહ્યો છે. કાલાવડની ફલકુડી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જામનગરના કાલાવડના, કે જ્યાં વરસાદી માહોલ ગ્રામ્ય વિસ્તારમાં જામ્યો છે. ફલકુડી નદી છે કે જેમાં ઘોડાપૂર આવ્યું છે. નદી બે કાંઠે વહેતી થઈ છે. ગ્રામજનો તે નદીને જોવા માટે, નિહાળવા માટે ઉમટી પડ્યા છે, પરંતુ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, કારણ કે કાલાવડના ગ્રામ્ય વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થવાથી નદી નાળા છલકાવાના કારણે ખેડૂતોમાં ખુશી ફેલાઈ છે. કાલાવડની આ ફલકુડી નદી છે કે જ્યાં નદીમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં સતત વરસાદને કારણે આ ફલકુડી નદીમાં પાણી નવા નીર આવ્યા છે, વહેતા થયા છે. ગ્રામજનોમાં પણ ખુશીનો માહોલ છે. ગ્રામજનો પણ નદીમાં પાણી આવવાથી ખુશી અનુભવી રહ્યા છે. વધુ વિગતો સાથે મારા સંવાદદાતા ઉપેન્દ્ર ગોહિલ જોડાઈ ગયા છે. જી ઉપેન્દ્ર, કાલાવડની આ ફલકુડી નદી બે કાંઠે વહેતી થઈ છે અને ખેડૂતોમાં ખુશી છે, કઈ પ્રકારનું વાતાવરણ છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે છેલ્લા 3 દિવસથી જામનગર પંથક સારો વરસાદ નોંધાયો છે. પ્રથમ વરસાદ જ જામનગર અને આસપાસના જે તાલુકામાં છે સારો વરસાદ નોંધાયો છે. 2 ઇંચથી લઈને 6 ઇંચ જેટલો વરસાદ પ્રથમ રાઉન્ડમાં નોંધાતા ખેડૂતોમાં ખુશી વ્યાપી છે. તો બીજી તરફ વાત કરીએ તો કાલાવડની આજુબાજુના જે ડેમ છે કે નદીઓ છે કે તેમાં પ્રથમ વરસાદમાં સારા એવા વરસાદના કારણે પાણી આવતા ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી છે. બીજી તરફ કહી શકાય કે વાતાવરણમાં ભારે બફારા બાદ વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. એટલે કહી શકાય કે હાલ તો પ્રથમ વરસાદે ખેડૂતોમાં હેલી પણ જોવા મળી છે. તો પણ ક્યાંક ને ક્યાંક વીજળી પડતા ખેડૂતોના અને ખેતમજૂરોના મોત થતા આઘાત સમાચાર મળતા પરિવારમાં માતમ છવાયો છે.
જી ઉપેન્દ્ર, સમગ્ર માહિતી બદલ આભાર.